તૈયારી વગર કામનો પ્રારંભ ન કરવો અને જો કામ શરૂ જ કર્યું હોય તો તેને પૂર્ણ કરીને છોડવું એ બુદ્ધિનું પહેલું લક્ષણ છે. જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બધું જ છે, પરંતુ મૂર્ખની પાસે બધું જ હોવા છતાં કશું જ નથી. પોતાના મનગમતા કામને તો મોટામાં મોટો મૂર્ખ પણ પાર પડી શકે. જે દરેક કામને મનગમતું બનાવી શકે તે બુદ્ધિશાળી છે. જિંદગીની કિતાબમાં ભૂતકાળમાં ખોટું લખાઈ ગયું હોય તો તેની ચિંતામાં પડવા કરતાં કિતાબના કોરા પાના સારા લખાય તેની ચિંતા કરો. જાગ્યા ત્યારથી સવાર. જે ઘરમાં દીકરી અને વહુનો ખિલખિલાટ હસવાનો અવાજ આવતો હોય ને એ ઘરમાં ક્યારેય વાસ્તુદોષ ન નડે. પ્રાર્થના એટલે આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર સંદેશવાહક. જાદુગરી ફક્ત અને ફક્ત એની જાગીર હતી. એણે કાગળમાં વરસાદ દોર્યો ને અમે નહાયા હતા. પરમાત્માની પ્રાર્થનાના આત્માની અનંત શક્તિઓને જગાડનાર દૈવી બળ છે. જેમ શરીરને સ્વચ્છ રાખવા નિયમિત સ્નાન કરવું જરૂરી છે, તેમ અંતઃકરણને સ્વચ્છ રાખવા નિયમિત પ્રાર્થના કરવી જરૂરી છે. દરેક કામ સફળ બને એવું જરૂરી નથી, પણ કરેલા કામથી જો મનને સંતુષ્ટિ મળે તો એ સફળતાથી કંઈ કમ નથી. જ્યાં ઈચ્છાશક્તિનું કદ મોટું હોય છે ત્યાં પડકારો આપોઆપ નાના થઈ જાય છે. ભય જ વિનાશ અને પાપનું નિશ્ચિત કારણ છે. ચિંતા અને ભયથી મુક્ત રહીને જીવન જીવી જવામાં ભારે ખૂબી રહેલી છે. સદા મુખ ઉપર સ્મિત રાખો અને મધુર વાણીનો ઉપયોગ કરો, જેથી સર્વત્ર પ્રેમ ઉપજશે. ક્રોધને શાંતિથી, દુષ્ટને સારા આચરણથી, કંજૂસને દાનથી અને અસત્યને સત્યથી પરાજિત કરી શકાય છે.
જે મનુષ્યના ખફા થવાથી આજીવિકા મેળવવાના કાર્યમાં વિઘ્ન ઉત્પન્ન થઈ જાય તેમની પૂજા દેવતાઓ સમાન કરવી જોઈએ. ધારેલું કશું ન બને અને ન ધારેલું બધું જ બને તેનું નામ સંસાર. બધા દુઃખ દૂર થઈ ગયા પછી મન પ્રસન્ન થશે એ તમારો ભ્રમ છે. મન પ્રસન્ન રાખો, બધા દુઃખ દૂર થઈ જશે. પુસ્તકોથી તો હું લખતા અને વાંચતા શીખી, પણ અલ્પવિરામ કે પૂર્ણવિરામ મૂકતા તો અનુભવે શીખવાડ્યું. ગમતા વ્યક્તિઓ કાયમી સૂઈ જશે પછી ગમે તેટલું જોરથી રડશો તો પણ ક્યારેય જાગશે નહીં. જીવતા છે ત્યાં સુધી તેમની સાથે જીવી લેવું. લખીને આવ્યો હતો કોરા કાગળ પર મુશ્કેલીઓ, દોસ્તોએ એની પતંગ બનાવી ઉડાડતા શીખવાડી દીધું. દોસ્તી એટલે જિંદગીના સફરનું એક એવું સ્ટેશન કે જ્યાં ગમે ત્યાં રોકાઈને જિંદગીનો થાક ઉતારી શકાય. સંબંધ એટલે શું? જ્યાં શબ્દો ગોઠવ્યા વગર વાત કરી શકાય, આંસુ છુપાવ્યા વગર રડી શકાય, સંકોચ રાખ્યા વગર મદદ માંગી શકાય, એ જ સાચો સંબંધ. આંખોની નદીને વહેતી રોકી શકે છે એવો એક જ બંધ છે, તે ભાઈબંધ. અમારી કદર કોઈ કરે કે ના કરે સાહેબ, જે ઓળખે છે તે દિલથી જાન આપવા તૈયાર છે. અમારી ભૂલોને માફ કરતા રહેજો, જિંદગીમાં દોસ્તોની કમી પૂરી કરતા રહેજો. કદાચ હું ના ચાલી શકું તમારી સાથે તો તમે ડગલે ને પગલે સાથ આપતા રહેજો. સદ્ગુણોની શરૂઆત પોતાનાથી જ કરવી જોઈએ. જ્યાં સુધી પોતાની આંગળી કંકુવાળી ન થાય ત્યાં સુધી સામેવાળાને તિલક ક્યાંથી થાય? આકાશમાં ઉડતા એક ફુગ્ગા ઉપર બહુ સરસ લખ્યું હતું કે જે બહાર છે તે નહીં પણ જે અંદર છે તે માણસને ઉપર લઈ જાય છે. વખાણ હોય કે વહાણ, ભાર વધી જાય એટલે ડૂબાડે જ છે.
સ્વાર્થી છે લોકો પોતાના પારકા અને પારકા પોતાના બની જાય છે. જીવતા માણસને કોઈએ દુઃખનું કારણ પૂછ્યું નથી અને મર્યા પછી સૌ લોકોને પૂછવા જાય છે. જિંદગીમાં બધું ફરીથી મળી જશે, પણ સમયની સાથે ખોવાયેલા સંબંધ અને ભરોસો ફરી નહીં મળે. જેઓને એવું લાગે છે કે જે થવાનું છે તે પહેલેથી જ નક્કી હોય છે, તેઓ રોડ ક્રોસ કરતા સમયે કેમ બંને બાજુ જોઈને રોડ ક્રોસ કરે છે? વિચારોમાં ફેરફાર હોય છે, બાકી જે તળાવમાંથી હંસ મોતી શોધે છે એ જ તળાવમાંથી બગલો માછલી શોધે છે. તમારો બધો સમય ખુદને બહેતર કરવામાં લગાવો, કેમ કે આજકાલ સંબંધો માણસથી નહીં પણ પૈસાથી બને છે. એક સારું જીવન જીવવા માટે એ સ્વીકારવું જરૂરી છે કે આપણી પાસે જે છે એ જ સર્વશ્રેષ્ઠ છે. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.